કુળદેવી રિસાઈ ગઈ છે કે નહીં, કેવી રીતે ખબર પડે? ક્યારેક જીવનમાં અનિચ્છનીય ઘટનાઓ, અચાનક મુશ્કેલીઓ, પરિવારમાં કલાહ, વારંવાર બીમારીઓ, ધંધામાં નુકસાન, ઘરમાં નિરાશા અને માનસિક તણાવ સતત રહે ત્યારે એવું લાગે કે કશુંક અધૂરું છે, કંઈક ખૂટે છે. એવો સમય આપણને જાણ કરાવે છે કે આપણી કુળદેવી રિસાઈ ગઈ છે. ચળકતી દીવડી જેમ ચમકતી નથી, તેમ કુળદેવીના આશીર્વાદ વગર જીવનની દિશા ઢળી જાય છે, આવું લાગી શકે છે. કઈ રીતે જાણીએ કે માતાજી રિસાઈ છે? એક, સ્વપ્નમાં સંકેત મળે. માતાજીનો મંદિર, શમશાન, તૂટેલા દેવીના મૂર્તિ, કાળી અંધારી જગ્યાઓ, રડતા સ્વપ્ન, આવા ભયાનક અથવા દુઃખદ સ્વપ્નો બતાવે છે કે દેવી નારાજ છે. બે, અચાનક અવ્યાખ્યાય સમસ્યાઓ ઊભી થવી. પહેલાં ક્યારેય ન આવી હોય તેવી મુશ્કેલીઓ હવે વારંવાર આવે, જેમ કે નોકરી જતા રહેવી, પૈસાનું રોકાવું, બીમારી અને દવાઓ છતાં આરામ ન આવવું. ત્રણ, ઘરમાં અશાંતિ વધી જાય. દંપતી વચ્ચે ઝઘડા, બાળકો વાંધાજનક વર્તન કરે, ઘરમાં શાંતિ ન રહે, અચાનક વાદવિવાદ શરૂ થવું. ચાર, ધાર્મિક કાર્યમાં વિઘ્ન. પૂજા કરવા બેસીએ અને મન ના લાગી શકે, દીવો વારંવાર બુઝાઈ જાય, તુલસી સુકાઈ જાય, મંદિરની ઝાંઝર તૂટી જાય. પાંચ, પથ્થર જેવી લાગણી. જ્યારે આપણે માતાજીનું નામ લઈએ પણ આપણે અંદરથી ન જોડાઈ શકીએ, ન ભાવ આવે, ન શ્રદ્ધા અનુભવે, ત્યારે માનીએ કે સંબંધ દુર્બળ થયો છે. કુળદેવી માત્રા રિસાઈ જાય તો શું કરવું? એક, હૃદયથી ક્ષમા માંગવી. એકાંતમાં બેઠા રહીને, માતાજી, હું ભૂલ કરી હશે, છતાં પણ તું મારી મા છે, મને માફ કરજે, એ દિલથી કહો. બે, અખંડ દીવો ચાલુ કરો. ઘર અથવા મંદિરમાં ગોધૂલી વેલે સાંજે એક દીવો કુળદેવી માટે અનિવાર્ય કરો. શ્રદ્ધાથી તે દીવો હંમેશા ચાલુ રાખો. ત્રણ, માતાજી માટે વ્રત લો. નિમિષ માતાજીનું વ્રત, જેમ કે શુક્રવારનો ઉપવાસ અથવા નવરાત્રિ દરમિયાન કુળદેવીના નામે અનામત આરાધના કરો. ચાર, કુળદેવીના મંદિર જઈને નમન કરો. જો શક્ય હોય તો માતાજીના મૂળ મંદિરે જઈને માથું ટેકો. મનમાં રહેલા દુઃખ અને ગુનો દિલથી સ્વીકારો. પાંચ, ઘરમાં ધૂપ, દીપ અને સ્તુતિ કરવી. ઘરમાં દરરોજ માતાજીનું નામ લો, પોતે નગ્યા માથે ઘૂઘરિયું બોલો અથવા જય માનો ધ્વનિ કરો. અંતે યાદ રાખો, માતા હોય કેવડી પણ રિસાઈ છે તો પણ સંતાનના એક સાચા પુકારથી પઘાર કરે છે. કુળદેવી માત્ર શ્રદ્ધાની રાહ જુએ છે. આપણી ભૂલ કે અશ્રદ્ધા માટે નહીં, પણ ફરીથી આપણે પ્રેમપૂર્વક નમીએ એની રાહ જુએ છે.
દર્દભરી માફી પ્રાર્થના કુળદેવીને મનાવવા માટે.
મારી કુળની માતા, હું તારો ભૂલતો પુત્ર છું. એવું લાગે છે કે તું રિસાઈ ગઈ છે, કેમ કે ઘરમાં શાંતિ રહી નથી, સુખ વીંટાઈ ગયું છે, મારા બાળકોના માથે હાથ નથી, ઘરમાં કલહ છે, બીમારીઓ છે, તણાવ છે. માતા, જો અમારાથી કોઈ ભૂલ થઈ હોય માટે દિલથી માફી માંગુ છું, માટે દિલથી માફી માંગુ છું. હું નથી જાણતો કે કઈ ક્ષણે કઈ વાતે તું દુઃખી થઈ ગઈ, પણ એ દુઃખ હવે મારા ઘરના દરવાજે લટકાઈ રહ્યું છે. માં, મારા પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ તારી વંદનાને ભૂલી ગયું હોય, અગ્નિ સમાન તારા નિયમોને ક્યારે અવગણ્યું હોય, તો માતા માફી દે. મારા દીકરાઓએ ભોગ કર્યા છે. મારા ઘરમાં સુખ નહોતું, પણ દુઃખ જ હતું. હું પડે પડ તને યાદ કરું છું માં, પણ તું શું ખરેખર નારાજ? માતાજી, મારી મહેર કર, તું મારી માફી સ્વીકારી લે છે. અમે તને ભૂલ્યા નહીં, કદાચ તને સાચવી નહીં શક્યા, પણ આજે હું દિલથી તને ફરી બોલાવું છું. આ મોઢું તારું નામ લેવાનું બંધ નહીં કરે એટલું વચન આપું છું માં. હવે તું ફરીથી પધાર, મારા ઘરના દીવા ફરીથી જલાવ, મારા બાળકોના ભવિષ્ય પર તારો આશીર્વાદ રાખ, મારા જીવનમાં તારા ચરણ પાછા મૂકજે. માતાજી, હવે મહેર કર, હવે પરત આવી જા માં. હું તારી રાહ જોઉં છું માં.